Hello friends, this third video on paper number five. પ્રશ્નપત્ર પાંચનો આ ત્રીજો વિડીયો છે. નીચે દર્શાવેલી ત્રિપુટીઓ પૈકી ખાલી જગ્યા પાયથાગોરિયન ત્રિપુટી નથી. તો I think મેં તમને આગળ બી કીધું કે ત્રિપુટીઓ યાદ રાખી જ લેવાની. આમાં એ ઓપ્શન જે છે એ પાયથાગોરિયન ત્રિપુટી નથી, તેર, પાંત્રીસ, સાડત્રીસ. ઓકે, હવે અહીંયા આવી જઈએ. આની અંદર કીધું છે એસ પ્લસ ટી બરાબર યુ. હવે સાંભળો, આની અંદર ક્યાંય એવું કીધું નથી કે આ જે ત્રિકોણ છે તે કાટકોણ ત્રિકોણ છે. આમ છતાં મેં કાટકોણ ત્રિકોણ કેમ પાડ્યું? You might think this, તમે કદાચ આવું વિચારો. ઓકે, તમે હવે એવું ત્રિકોણ વિચારો કે જેમાં કોઈ બે બાજુનું પ્લસ અને ત્રીજી બાજુનું પ્લસ સરખું થતું હોય. ફોર એક્ઝામ્પલ, હું આવું ટ્રાયંગલ પાડી દઉં રાઈટ એંગલ સિવાયનું, પણ આમાં શરતો શક્ય નથી. ફોર એક્ઝામ્પલ, આમાં હું ત્રીસ લઈ લઉં, બરાબર છે? આમાં હું પચાસ લઈ લઉં, તો ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી, તો અહીંયા મારે લેવું પડે સો. તો આ બંનેનું ટોટલ આના બરાબર નહીં થયું. તો એની માટે મારી પાસે એક જ ઓપ્શન છે, હું પિસ્તાલીસ પિસ્તાલીસ લઉં અને ત્રીજી બાજુ નેવું લઉં. અને જો ત્રીજી બાજુ નેવું છે એનો મતલબ કે કાટકોણ ત્રિકોણ છે, તો મારે બાજુમાં છે ત્રિકોણ એવું જ પાડવું પડે. આના સિવાય બીજો કોઈ ઓપ્શન હું લઈ શકું તેમ જ નથી. સપોઝ હું પચાસ પચાસ લઉં તો અહીંયા આવશે એંસી, તો આ બંનેનું પચાસ પચાસ પ્લસ પચાસ પ્લસ સો આના બરાબર તો નથી જ થવાના. એટલે મારી પાસે જે ઓપ્શન છે તે એક જ છે, એટલે મેં કાટકોણ ત્રિકોણ બનાવ્યું. ઓકે, એની પર આઠ, પંદર અને સત્તર એ પાયથાગોરિયન ત્રિપુટીઓ છે, નેક્સ્ટ પ્રીવિયસ એમસીક્યુમાં જોઈએ પ્રમાણે. તો આનો આન્સર હું હું તમને નથી કરાવતો, તમારે રીત કરવી હોય તો આ રીતે કરી શકો. જ્યાં રાઈટ એંગલ બનતો એની આજુબાજુ ઇક્વલ ટુ એક બાજુ, તો U S square plus U T square is equal to S T square, right? તો આઠ, પંદર, સત્તર, તો એ રીતે તમને સત્તર આન્સર મળી જાય. ઓકે, ચોરસના વિકર્ણની લંબાઈ પાંચ રૂટ ટુ છે, તો બાજુનું માપ. ઓકે, તો કોઈ પણ ચોરસના વિકર્ણનું માપ રૂટ ટુ ગુણ્યા લેન્થ ઓફ સાઈડ. તો ફાઈવ રૂટ ટુ રૂટ બાજુની લંબાઈ ફાઈવ રૂટ ટુ, અહીંયા ફાઈવ રૂટ ટુ નીચે રૂટ ટુ આવી જશે, root two root two cancel, તો મારો ફાઇનલ આન્સર થશે ફાઈવ. એટલે જે બાજુની લંબાઈ છે તે એટલી આવશે પાંચ. હિરાની ટ્યુશન દ્વારા એક એપ્લિકેશન વિજ્ઞાન અને સમાજ વિદ્યા માટે અંગ્રેજી ગુજરાતી માધ્યમ બંને માટે તૈયાર કરવામાં આવી છે. એ જે એપ્લિકેશન છે તે ઓનલાઈન બી ઇન્સ્ટોલ થઈ શકે છે. બે વ્યક્તિ સામસામે ઓનલાઈન બેઠા હોય તો પણ ઇન્સ્ટોલ થઈ શકે છે. તો તમને ઇન્સ્ટોલેશનમાં કોઈ તકલીફ પડે તો you can definitely contact us. પણ સ્ટડી મટીરિયલમાં જઈને તમે વિડીયો જોશો how to install, તો તમારાથી ઇન્સ્ટોલ થઈ જ જશે. ઓકે, પાંચ બે ત્રણ ચાર અને એક્સ વાય, પાંચ બે ત્રણ ચાર અને એક્સ વાય સમરેખ છે, એ બી બરાબર બીસી છે. ઓકે, હવે સૌથી પહેલાં પાંચ બે, તો હું પોઈન્ટ ડિનોટ કરવાનું ચાલુ કરું. પાંચ બે પાંચ બે ત્રણ ચાર, બરાબર છે. પાંચ બે નું નામ છે એ, પાંચ બે નું નામ છે એ, ત્રણ ચારનું નામ છે બી, અને એ બી બરાબર બીસી છે, મતલબ કે બી થી એ નું જેટલું ડિસ્ટન્સ છે એટલું જ સી નું છે. હવે સાંભળો, આ મેં સ્કેલ અહીંયા મૂકી દઉં છું. એ બી નું ડિસ્ટન્સ મેં જોઈ લીધું ત્રણ છે, બરાબર છે. તો આનાથી ત્રણ સેન્ટીમીટર દૂર જ બીજું કોઈ હશે, રાઈટ? તો છ સેન્ટીમીટર પર મેં પરફેક્ટલી સ્કેલ મૂકી દીધી, રાઈટ? તો છ સેન્ટીમીટર પર જે બિંદુ આવે તે મારો આન્સર હશે. તો છ છ નંબર પર જે બિંદુ છે એનું નામ છે એક છ, રાઈટ? તો I think તમારે જો પરીક્ષામાં ગ્રાફ હોય, એવા ગ્રાફ ના હોય તો મેન્યુઅલી બનાવી શકો. મેં આ મેન્યુઅલી બનાવ્યો છે મારી રીતે. મારો કરેક્ટ આન્સર છે એક છ. Okay, next. Okay, minus six seven અને માઇનસ વન માઇનસ ફાઈવ. તો minus six seven, minus six seven અહીંયા આવશે. હમ minus one minus five, minus one minus one minus five, એ બંને વચ્ચેનું ડિસ્ટન્સ આપણે માપવાનું છે, અંતર માપવાનું છે. આનો આન્સર છે તેર, રાઈટ? તો ઓપ્શન એ is correct, તેર આનો કરેક્ટ આન્સર છે. નેક્સ્ટ અંદર જઈએ આપણે. ઓકે, નેક્સ્ટ અંદર આપણને કીધું છે કે ચાર ત્રણ આઠ નવ ને જોડતા એ બી ને એક જેમ એકમાં વિભાજન. તો આપણે બિંદુઓ મેં બતાવી દીધા ચાર ત્રણ અને આઠ નવ, એને એક જેમ એકમાં એટલે બે સરખા ભાગમાં, એટલે એનું મધ્ય બિંદુ, રાઈટ? તો ટોટલ ડિસ્ટન્સ છે સાત, એના અડધા કરશો તમે તો સાડા ત્રણ, ને સાડા ત્રણ પર જે બિંદુ છે તેનું નામ શું છે? તો છ છ, એક્સ નો બી છ, વાય નો બી છ. તમારો કરેક્ટ આન્સર છે સી છ છ. Okay, A B is a diameter of a circle. A B જે છે તે વર્તુળનું વ્યાસ છે, પી કેન્દ્રિત વર્તુળનું વ્યાસ એ બી છે. એ બરાબર શું છે? ફોર ઝીરો, એક્સ નો ફોર, વાય નો ઝીરો અને માઇનસ ટુ ટુ. તો બે બિંદુઓ મેં દર્શાવી દીધા. તો પી કયું હશે? તો હું અહીંયા નામ આપી દઉં જે એણે ક્વેશ્ચનમાં આપ્યા છે એ પ્રમાણે એ ફોર ઝીરો, તો ફોર ઝીરોને કહીશું એ, આને કહીશ બી, અને એ બી એ વ્યાસ છે, બરાબર? એટલે મારે આવું કંઈક સર્કલ બનાવી શકાય. તો મેં ક્યાં રાખીને સર્કલ બનાવ્યું? મારું સેન્ટર કયું રાખવું પડ્યું મારે પરફેક્ટ સર્કલ બનાવવા? બંનેમાંથી પાસ થયો, મારે સર્કલનું સેન્ટર રાખવું પી, જે બિંદુનું નામ છે વન વન. તો મારો કરેક્ટ આન્સર છે B one one. Okay, sine square theta minus cos sine raise to four theta, સાઇનની ચાર થીટા કોસની ચાર થીટા છે, sine square theta minus cos square theta. આ તો બહુ ઇઝી છે. ઓકે, આને હું સાઇન સ્ક્વેર થીટા એનો બી સ્ક્વેર અને કોસ સ્ક્વેર થીટા એનો બી સ્ક્વેર એમ લખી શકું, રાઈટ? હવે બંનેમાં મેમ્બર સેમ છે, બંને પરફેક્ટ સ્ક્વેર છે, બંનેનો વર્ગમૂળ નીકળી શકે છે, વચ્ચે માઇનસની સાઇન. તો હું a minus b a plus બીનો ઉપયોગ કરીશ. Sine square theta minus cos square theta, sine square theta plus cos square theta. હવે આમાં sine square theta minus cos square theta Sine square theta minus cos square theta ઉડી ગયો, તો નીચે આવ્યું sine square plus cos square theta. અને ત્રણ આપણા મુખ્ય સૂત્રો જે છે, sine square theta plus cos square theta is equal to one, one plus tan square theta is equal to sec square theta, one plus cot square theta is equal to cosec square theta. એટલે આ એક છે, તો બંનેનો જવાબ મને મળી ગયો વન. તો મારો કરેક્ટ આન્સર છે એ વન. ઓકે, આની અંદર આપણે આવી જઈએ. માપ ખૂણો સી બરાબર નેવું, તો મેં સી નેવું પાડી દીધું. એ ટેન એ બરાબર ટેન એ બરાબર વન અપોન રૂટ થ્રી. હવે આ દાખલો જે છે તો હું તમને સીધો સમજાવી દઈશ, મેથડ કરવાની જરૂર નથી કારણ કે એક માર્ક્સ વાળું જ છે. ટેનનું સૂત્ર છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, બરાબર છે? ઓકે, તો સપોઝ આને હું થીટા લઈ લઉં તો આની સામેની બાજુ થાય બીસી, તો બીસી પર વન લખ્યું ને પાસે પર રૂટ થ્રી. હવે જો પાયથાગોરસ ફોર્મ્યુલા લગાવો કે C A square plus C B square બરાબર એ બી સ્ક્વેર, તો મને મળશે આ બે. હવે સાઇનનું સૂત્ર શું છે? આ થીટા જ રાખવાનું પરમેનન્ટ, સામેની બાજુ સામેની બાજુ છેદમાં કર્ણ. તો સામેની બાજુ એક છે અને કર્ણ બે છે, તો કરેક્ટ આન્સર આવશે A one upon two. Okay, tan square theta minus sec square theta, તો one plus tan square theta is equal to sec square theta. મને ખબર છે, હમણાં ત્રણ સૂત્રો મેં તમને યાદ કરાવ્યા. Sine square theta plus cos square theta is equal to one, one plus tan square theta is equal to sec square theta, one plus cot square theta is equal to cosec square theta. Okay, sec square theta આ બાજુ આવ્યું અને વન પેલી બાજુ આવ્યું, કેમ? તો કે મારે ઉપર મેચ થાય એવું બનાવવાનું છે. તો my correct answer is C minus one. Okay, tan theta બરાબર વન. હવે ટેન તમારી પાસે જો ટ્રિગોનોમેટ્રિક વેલ્યુઝ, ત્રિકોણમિતિય ગુણોત્તરની કિંમતનું ટેબલ હોય તો ટેન થીટામાં વન ક્યારે આવે છે? તો જ્યારે એંગલ ફોર્ટી ફાઈવ હોય ત્યારે, રાઈટ? એનો મતલબ એનો મતલબ એ થયો કે થીટા બરાબર ફોર્ટી ફાઈવ છે. હવે આમાં હું ફોર્ટી ફાઈવ ફોર્ટી ફાઈવ લખી દઉં, બંનેનો ગુણાકાર થશે વન અપોન ટુ. તો મારો કરેક્ટ આન્સર છે D one upon two. Okay, આની અંદર એમ કહે છે કે જમીન પરના બિંદુ બિંદુ એ થી મકાનની ટોચનો ઉત્સેચન પિસ્તાલીસ છે અને એ થી મકાનનું અંતર એક્સ અને મકાનની ઊંચાઈ વાય છે. હવે તમે પિસ્તાલીસ માટે તમને આગળ બી મેં એક વાત કીધી છે, that is very very interesting. પિસ્તાલીસનું તમને આવડી જાય એટલે એવો એક એમસીક્યુ પૂછાય, તમારો એક marks final. Suppose five, right? Okay, and again five, again five, આનો કનેક્ટ કરી દઉં છું. જુઓ, આમાં મેં ફાઈવ ફાઈવ બે બાજુ લીધી છે. સપોઝ આનું આનું આપણે પેલું માપીએ ખૂણો. ખૂણો તમે પિસ્તાલીસમાં આપ્યો નથી, છતાં બી તમે જુઓ શાર્પ પિસ્તાલીસ દેખાઈ રહ્યું છે ચાલીસ અને પચાસની વચ્ચે. એનો મતલબ શું થયો ખબર છે? કે પિસ્તાલીસનો ખૂણો બને ને એટલે જે બિલ્ડિંગ ટાવર જે બી એની ઊંચાઈ અને પડછાયો બંને સરખું થાય ત્યારે જ શક્ય બને. એટલે બિલ્ડિંગની જેટલી ઊંચાઈ હોય એટલે દૂર વ્યક્તિ હોય, એટલે દૂર સુધી પડછાયો હોય ત્યારે જ એવું બને. એટલે આમાં શું થશે? એક્સ બરાબર વાય. ખૂણો પિસ્તાલીસ બને છે કહી દીધું, તો ખૂણો પિસ્તાલીસ બને ત્યારે એક જ વસ્તુ શક્ય છે કે આ બંને સરખું હોય, તો એક્સ વાય. તો આનો કરેક્ટ આન્સર આવશે એક્સ બરાબર વાય. ઓકે, એક વૃક્ષના પડછાયાની લંબાઈ વૃક્ષની ઊંચાઈ જેટલી થાય છે. હમણાં જ તમને કીધું, ઊંચાઈ અને પડછાયા બંને સરખું, તો angle compulsory forty five, B answer correct. Okay, હવે આની અંદર આવી જઈએ આપણે. શું કીધું? ખીણમાં પડી ગયેલા દડાને શોધવા જતા એક ખીણમાં એક વ્યક્તિ અહીંયા રમી રહ્યા છે બધા, એન્ડ ખીણમાં દડો પડી જાય છે. એક્સ મીટર ચાલે છે, ડીમ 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 યા યા યા. એક્સ મીટર ચાલવાથી જમીનથી વાય મીટર નીચે પહોંચાય છે, જમીનથી વાય મીટર નીચે પહોંચાય છે. તો નીચેનામાંથી કયું સાચું છે? હવે આ એક ટેબલ તમે યાદ રાખજો, જો ત્રીસનો ખૂણો બનતો હોય ને, ત્રીસનો ખૂણો, તો કર્ણ દાખલા તરીકે આ તમે માપો તો સાડા નવ, રાઈટ? સાડા નવના અડધા થાય સાડા ચાર પ્લસ સમથિંગ. તો જો આ સાડા ચાર પોઈન્ટ સાત જેવું તમને, ચાર પોઈન્ટ સાત જેવું તમને દેખાઈ રહ્યું છે. એટલે કાટખૂણો બનાવતી કોઈ બી એક બાજુ કરતા કર્ણ ડબલ હશે. કાટખૂણો બનાવતી કોઈ બી એક બાજુ કરતા કર્ણ ડબલ હશે. એટલે ત્રીસનો ખૂણો જ્યાં બનતો હશે ને, ત્રીસનો ખૂણો જ્યાં બનતો હશે ને, એની સામેની બાજુ કરતા કર્ણ ડબલ હશે. તો આ સંજોગની અંદર આપણે કહી શકીએ કે એક્સ બરાબર ટુ વાય. અહીંયા એક્સ છે, રાઈટ? અને અહીંયા જે ખૂણો બને છે, અહીંયા જે ખૂણો બને છે તેણે ક્વેશ્ચનમાં કીધું છે ત્રીસ. તો તમે કહો નીચે જોવે છે ને અવસેજ કોણ, અહીંયા ત્રીસ નહીં, તો સી જો આ ઝેડ બને છે, એટલે ઉત્સેજ કોણ અવસેજ કોણ તો એ સમજવા માટે છે કે ઓબ્ઝર્વર અવલોકન કરતા ઉપર છે કે નીચે છે. એંગલ તો અહીંયા જ લખવાનો, એટલે એંગલ ત્રીસ, તો એની એંગલ અહીંયા ત્રીસ, એનો ખૂણો આ એંગલ અલગ છે, તો આ એંગલની વાત છે, તેની સામેની બાજુ આ થઈ, એટલે એક્સ બરાબર ટુ વાય. કેમ? સપોઝ આ છે એક્સ, તો વાય હશે પાંચ, અને બંનેને સરખા કરવા હોય તો અહીંયા ટુ એડ કરવું પડે, ટુ ફાઈવ ટેન થઈ જાય ને. એટલે આમાં તમે કહી શકો કે બી આન્સર કરેક્ટ, એક્સ બરાબર ટુ વાય. નેક્સ્ટ, ઓકે, હવે આ એક સાયક્લિક ચક્રીય ચતુષ્કોણ છે, માપ ખૂણો બી બરાબર સાઠ છે. ચક્રીય ચતુષ્કોણનો એક ગુણધર્મ છે કે સામ સામેના ખૂણા જે હોય તે પૂરક કોણ હોય, એનો સરવાળો એકસો એસી થાય, તો સાઠમાં શું એડ કરું તો મને એકસો એસી મળે? એકસો વીસ. મારો કરેક્ટ આન્સર છે એકસો ને વીસ. ઓકે, હવે આની અંદર આપણે આવી જઈએ. બે સમકેન્દ્રીય વર્તુળોની વાત કરી છે, એટલે હું એવા વર્તુળ બનાવીશ કે જેનું કેન્દ્ર એક જ હોય. તો મેં બે સમકેન્દ્રીય વર્તુળો બનાવી દીધા, એની ત્રિજ્યાઓ બનાવી દીધી. મોટી ત્રિજ્યા છવ્વીસ લઈશ, નાની ત્રિજ્યા ચોવીસ લઈશ. ઓકે, મોટી ત્રિજ્યાવાળા વર્તુળની જીવા મોટા વર્તુળની જીવા બનાવે છે, નાની વર્તુળની વર્તુળની જીવા નાની ત્રિજ્યાવાળા વર્તુળને સ્પર્શે છે, નાની ત્રિજ્યાવાળા વર્તુળને સ્પર્શે છે, રાઈટ? ઓકે, તો જીવાની લંબાઈ શોધો. હવે આ જે સીબી છે તે એ બી કરતાં ડબલ છે, આ ચોવીસ છે, આ છવ્વીસ છે, તો પાયથાગોરસ ત્રિપુટી પ્રમાણે તમને આ બાજુ એકદમ ઇઝીલી મળી જાય. ઓકે, સો છવ્વીસ ચોવીસ દસ એ પાયથાગોરસ ત્રિપુટી એટલે એ બી દસ મળશે, એને ડબલ કરીએ તો સી બી થઈ જશે વીસ. આમાં તમારે રીત કરવી હોય, સપોઝ કે આ વસ્તુ દાખલામાં દાખલામાં બે માર્ક્સમાં પૂછી પૂછી શકે, તો A O square plus A B square બરાબર ઓબી સ્ક્વેર, એ રીતે તમને એ બી દસ મળી જશે, પછી એના ડબલ કરી નાખવાના. ઓકે, વર્તુળની ચાપ અને તેની સંગત જીવાના યોગગણને, તો વર્તુળની ચાપ આ ચાપ છે અને તેને સંગત જીવા, તો એને સંગત જીવા આ થાય, રાઈટ? તો એને આપણે શું કહીશું? વૃત્તખંડ ડી, એને આપણે કહીશું સેગમેન્ટ. ઓકે, એક વર્તુળના પરિઘનું માપ ચુમ્માલીસ છે, તો એને અંતર્ગત ચોરસની લંબાઈ શોધો. પરિઘ, વર્તુળના પરિઘ પાય આર, ટુ પાય આર એ પરિઘનું સૂત્ર છે, પાય ડી અને ટુ પાય આર. તો જેનો જવાબ આપેલો હોય એ જવાનો રસ્તો હોય, મેં આગળ બી કીધું છે. એટલે ટુ પાય આરનો જવાબ આપ્યો તો ટુ પાય આર બરાબર ચુમ્માલીસ લખી દો, ટુ પાયની વેલ્યુ રાખી દઈએ, આર મને ખબર નથી ફોર્ટી ફોર. હવે આરને એકલો કરી દઈએ, બધું પેલી તરફ જશે, સેવન ઉપર ગયો તો ગુણાકારમાં અને બે અને બાવીસ આ બાજુ ભાગાકારમાં આવ્યા, તો આર બરાબર મને મળી ગયું સેવન અને આર પરથી મને ખબર પડી ગઈ ડી ફોર્ટીન. હવે એણે શું કીધું છે કે અંતર્ગત ચોરસની લંબાઈ, તો ચોરસની લંબાઈ છે તો મેં આ ડી કેમ શોધ્યું? તો જુઓ, આ જે છે તે સપોઝ આ સ્ક્વેર હોતે જ નહીં તો આ જે છે તે વર્તુળનો વ્યાસ થતે, અને એ વર્તુળનો વ્યાસ એ ચોરસનું શું છે? ચોરસનો વિકર્ણ છે, રાઈટ? તો આ મારી પાસે આવી ગયું ચૌદ. હવે અહીંયા કમ્પલસરી નેવુંનો ખૂણો હોય, ચોરસના ચારે ખૂણા કાટખૂણા હોય અને બંને બાજુઓ સરખી હોય. સપોઝ હું આને ધારી લઉં એક્સ, આને ધારી લઉં એક્સ, તો આ બંને બાજુઓ સરખી હોય એ નિયમ મને બરાબર છે. ઓકે, હવે એ બી સ્ક્વેર અહીંયા બી સાઈડ લીધી છે, right? X X X X કોઈ બી બંનેમાંથી કોઈ બી એક ટ્રાયંગલ લઈ શકાય. તો બંનેના બરાબર એક્સ મેં ધારી લીધું, two x square is equal to one ninety six, one ninety સિક્સના અડધા, x square is equal to ninety eight, x is equal to ninety એટના નાના નાના ભાગ પાડીએ, સત્યો સત્યો ઓગણપચાસ દુ અઠ્ઠાણું. જેની ટીમ બની જાય તે રૂટની બહાર આવે, તો આમાં સાત અને સાતની ટીમ બની ગઈ છે, તો સાત રૂટની બહાર આવશે, અંદર રૂટ ટુ. સો મારો કરેક્ટ આન્સર છે seven root two. Okay, so આપણે ફોર્ટી એમસીક્યુ ઓવર કરી નાખ્યા થર્ડ વિડીયોની અંદર. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે લાસ્ટ ટેન એમસીક્યુ કરીશું. Thanks for watching, good bye, take care.